પુજા શા માટે કરવામાં આવે છે? કોઈ પણ ઈશ તત્વની, રામની પૂજા કરીએ, કૃષ્ણની કરીએ, મહાદેવની કરીએ, જગદંબાની કરીએ, પૂજા શું કામ કરવામાં આવે છે? પૂજા કરવાનો તાત્પર્ય શું છે? મોટિવેટ શું છે? Why do we do? જે પણ કરીએ છીએ શું કામ કરીએ છીએ? તો એનો એક સરસ મજાનો આપણને શ્લોક મળે છે આપણા પુરાણોમાં, યેન ચેતયતે વિશ્વમ વિશ્વન ચેતયતે નયમ, કે જે જે તત્વ આખી સૃષ્ટિને ચેતના આપે છે, પણ આખી સૃષ્ટિ મળીને પણ એને પાછું કાંઈ આપી શકતી નથી. જે આખી સૃષ્ટિને બધુંય આપે છે, પણ આખી સૃષ્ટિ મળીને પણ એને પાછું કાંઈ આપી શકતી નથી. તો આપણે જે જે તત્વ પાસેથી પામીએ છીએ, કાંઈ પણ મેળવીએ છીએ, પણ રિટર્નમાં આપણે એને કાંઈ આપી શકતા નથી, એ તમામે તમામ તત્વને આપણે ઈશ્વર કીધો છે. એ તમામે તમામ જેની પાસેથી આપણને કાંઈક મળે પણ આપણે પાછું એને કાંઈ આપી ન શકીએ, એને ઈશ્વર કહેવાય. સૂર્ય આપણને લાખો ટન એનર્જી આપે છે મફતમાં રોજ. બદલામાં આપણે સૂર્યને શું આપી શકીએ? બદલામાં આપણે શું આપી શકીએ? કાંઈ ન આપી શકીએ. એટલે સૂર્યને નારાયણ કીધો છે, એટલે સૂર્યને ઈશ તત્વ કીધું છે. ચંદ્ર આપણને રાતમાં શીતળતા આપે છે અને રાતના અંધારામાં પ્રકાશ આપે છે. બદલામાં હું ને તમે ચંદ્રને કાંઈ આપીએ છીએ? એનું કાંઈ બિલ ભરીએ છીએ? તો આપણે મેળવીએ છીએ પણ પાછું કાંઈ આપી શકતા નથી, એને આપણે ઈશ્વર કહ્યો. એ એક એક તત્વને. એટલા માટે જ તમે જુઓ, આપણે ત્યાં પર્વતો પૂજાય, નદીઓ પૂજાય, સૂર્ય પૂજાય, ચંદ્ર પૂજાય, ધરતી પૂજાય, ગાય પૂજાય. જેની જેની પાસેથી આપણને કાંઈક મળે છે પણ આપણે એને કાંઈ આપી શકતા નથી, એ તમામને આપણે ભગવાન ઈશ્વરનો દરજ્જો આપ્યો છે. તુલસી આપણને ઓઝોન રીચ ઓક્સિજન આપે છે, આપણે તુલસીને કાંઈ આપી શકતા નથી. એવું ન માનતા કે આપણે તુલસીમાંને એક લોટો પાણી આપીએ એનાથી તુલસીમાં ટકેલા. જંગલમાં જાજો કેટલી તુલસીમાં હું એમ ને એમ પોતાની રીતે કોઈ અહીંયા પાણી પાવા જતું નથી.
એટલે આપણે પાણી પાઈએ અને તો જ આ બધું ટકે ને એવું કાંઈ નથી. ઈ આપણને ઓઝોન રીચ ઓક્સિજન આપે છે. નાના હોય ત્યારે માના દૂધથી આપણે પોષણ મેળવીએ, મોટા થાય પછી એ તો બંધ થઈ જાય, પણ ગાયના દૂધથી આપણું શરીર પોષણ મેળવતું રહે, અમુક જે તત્વો જરૂરી હોય મેળવતું રહે. બદલામાં આપણે ગાયને આપી શું શકીએ? એટલા માટે આપણે ભગવાન કીધી, ગાયને માતા કહી. એટલા માટે જ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. જેની પાસેથી કંઈક કંઈક મેળવીએ છીએ પણ પાછું કાંઈ આપી શકતા નથી. સંતાનોને એમ થાય કે આપણે ઘરડી અવસ્થામાં મા બાપની સેવા કરીએ તો આપણે કરજ ચૂકવીએ, પણ જે જન્મની પીડા અને એના પછીની જે યાતના કે જે પણ સુખ સુવિધાઓ આપીએ એના બદલામાં પાછલી અવસ્થાના દસ પંદર વર્ષની સેવા એ એનો કોઈ બેલેન્સ જ નથી. એ કોઈ એ સરવૈયું પાકું અહીંયા મળતું જ નથી. એટલે જ માને માતૃદેવો ભવ, કારણ કે માં તમને જન્મ પાછો આખે આખો જન્મ આપી દે છે. બદલામાં માને આપણે કાંઈ આપી શકતા નથી, બદલામાં આપણે એને કાંઈ આપી શકતા નથી. એટલે કીધું માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. નાનપણમાં પોતાને અભાવને કારણે પોતે ભણતર ઓછું કર્યું હોય, બંધ કરી દેવું પડ્યું હોય, નાની ઉંમરે કમાવાનું ચાલુ કરી દેવું પડ્યું હોય, પણ એ દરેક બાપને એવી ઈચ્છા હોય, પણ મારો દીકરો કે દીકરી હોય ને એને ગુજરાતની કે દેશની સારામાં સારી યુનિવર્સિટીમાં મારા દીકરા કે દીકરીને ભણાવવી છે, એવી ઝંખના દરેક બાપ રાખતો હોય. હું નથી ભણ્યો પણ મારા સંતાનોને હું ભણાવીશ. અમારા સ્કૂલ કોલેજમાં બહુ પ્રવાસ થતા પણ પૈસા ન મળે તો હું એ પ્રવાસમાં નહોતો જઈ શકો, પણ મારા છોકરો કે મારો છોકરી એના સ્કૂલ કોલેજમાં જેટલા પ્રવાસો થશે બધાયમાં એને હું મોકલીશ. હજી પંદર સોળ વર્ષનો થાય ન થાય ત્યાં એના જન્મદિવસ ઉપર એને સ્કૂટી કે બાઇકની ચાવી સરસ મજાની લઈ આવીને આપી દે. હે, હજી તો ડ્રાઇવિંગ લાયસન્સને લાયક એ ન હોય એ ઉંમરમાં બાપ એને સરસ મજાની સ્કૂટી, બાઇક કાંઈ પણ પોતાનો દીકરી કે દીકરીને લાવીને આપી દે. પોતે પોતાના માટે અમુક જે સપનાઓ જોયા છે એ કાંઈ પણ પરિસ્થિતિને કારણે પોતે પૂરા નથી કરી શક્યા, પણ પોતાના સંતાનોના સપનાઓ એના ઓરતા ક્યાંય અધૂરા ન રહે, આ ઝંખના દુનિયાના દરેક બાપની હોય છે. આ દુનિયાના દરેક બાપની એ ઝંખના હોય છે.
અરે એવા એવા આપણે પિતાઓ જોયા છે કે પિસ્તાલીસ પચાસને વટી ગયા હોય, કમાવાની ભાગદોડમાં એ ટેન્શનમાં બીપી આવી ગયું હોય, ડાયાબિટીસ ચાલુ થઈ ગયું હોય, હે કમાવાની જ આ બધી જે ટેન્શન હોય, સ્ટ્રેસ હોય, એમાં બીપી, ડાયાબિટીસ, આ તે, અને છતાંય દોડતા હોય, તબિયત આમ તેમ હોય. અને બીજા લોકો કહે ખરા કે ભાઈ હવે શું કામ ઉતાવ, આમ શું કામ આવડી મહેનત કરો છો, પચાસ થયા, પિસ્તાલીસ, પચાસ, પંચાવન થયા, હવે થોડોક આરામ કરો, હવે આવડી બધું શું આવું કરો છો? તો કે આપણું જીવન તો જેવું ગયું એવું ગયું, આપણે માંડ માંડ બે પાંદડે થયા, પણ મારા સંતાનોને કોઈ તકલીફ ન પડે ને એટલે આપણે આ દોડા દોડી કર્યા રાખી છીએ, એટલે આ રોજ હજી સુધી મહેનત કર્યા રાખી છે. માતાઓના ત્યાગને ને બલિદાનને કવિઓએ ઘણા લડાવ્યા છે. કવિઓ ઘણું ઘણું કહેતા હોય, તું કિતની અચ્છી હૈ, તું કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી હૈ, ઓ મા, ઓ મા, ઓ મા, પ્યારી મા.